નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 239ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. હવે જોઈએ કલમ નંબર 239ની જોગવાઈઓ. હા, હવે મિત્રો, કલમ નંબર 239 જોઈએ પહેલાં બંધારણનો આ જે ભાગ છે તે ભાગ નંબર 8 છે, રાઈટ? આ ધ્યાનમાં રાખો. અને એમાં જે જોગવાઈઓ છે તે કેન્દ્ર શાસિત પ્રદેશોને લગતી જોગવાઈઓ છે. આ મુદ્દો ધ્યાનમાં રાખો. ભાગ નંબર 5 એ સંઘ કેન્દ્ર સરકાર અંગેનો છે. ભાગ નંબર 6 એ રાજ્ય સરકાર અંગેનો છે. ભાગ નંબર 7 એ રદ કરવામાં આવે છે અને ભાગ નંબર 8 છે એ શાને લગતો છે? કેન્દ્ર શાસિત પ્રદેશને લગતો. એક માર્ક્સનો પ્રશ્ન એમાં આવી શકે. એમાં કલમ નંબર 239થી 242 સુધીની જોગવાઈઓ છે. જોઈએ કલમ નંબર 239. અનુચ્છેદ 239, કેન્દ્ર શાસિત પ્રદેશોનો વહીવટ. કાયદાથી સંસદ અન્યથા જોગવાઈ કરે તે સિવાય રાષ્ટ્રપતિ દરેક કેન્દ્રશાસિત પ્રદેશોનો વહીવટ કરશે. પહેલો મુદ્દો એ છે કે કેન્દ્રશાસિત પ્રદેશોનો વહીવટ કોણ કરશે? રાષ્ટ્રપતિ, રાઈટ? અને પોતે નિર્દિષ્ટ કરે તેવા હોદ્દાથી પોતે નિમે તેવા વહીવટકર્તા દ્વારા પોતાને યોગ્ય લાગે તેટલે અંશે કાર્યો કરશે અને એનો વહીવટ કરવા માટે એ યોગ્ય વહીવટકર્તાની નિમણૂક કરશે. ભાગ 6માં, એટલે કે રાજ્યોનો વહીવટમાં ગમે તે મજકૂર હોય તે છતાં રાષ્ટ્રપતિ કોઈ રાજ્યના રાજ્યપાલને તે રાજ્યની સમીપ આવેલા કોઈ કેન્દ્રશાસિત પ્રદેશના વહીવટકર્તા તરીકે નિમી શકશે. પરીક્ષા માટેનો એક બીજો મુદ્દો આમાં કહી શકાય કે જે રાજ્ય છે એની નજીક કેન્દ્રશાસિત પ્રદેશ હોય તો રાષ્ટ્રપતિ એ રાજ્યના રાજ્યપાલને નજીકના કેન્દ્રશાસિત પ્રદેશના શાસનકર્તા અથવા વહીવટકર્તા તરીકે નિમી શકશે અને તે રીતે નિમાયેલા રાજ્યપાલ એવા વહીવટકર્તા તરીકેના પોતાના કાર્યો પોતાના મંત્રીમંડળથી સ્વતંત્ર રીતે કરશે, મંત્રીમંડળથી સ્વતંત્ર રીતે કરશે, રાઈટ? રાજ્યમાં કઈ જોગવાઈ છે કે રાજ્યપાલ એ મંત્રીમંડળની સલાહ પ્રમાણે કાર્ય કરશે, જ્યારે કેન્દ્રશાસિત પ્રદેશોમાં જો એના રાજ્યપાલ હોય તો એ રાજ્યપાલ એનો વહીવટ મંત્રીમંડળથી સ્વતંત્ર રીતે એ કરશે. કેન્દ્રશાસિત પ્રદેશોના વહીવટકર્તાની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. કોઈ વાત એક માર્ક્સનો સવાલ પૂછાય છે. રાષ્ટ્રપતિ કોઈ રાજ્યના રાજ્યપાલને તે રાજ્યની સમીપ આવેલ કેન્દ્રશાસિત પ્રદેશના વહીવટકર્તા તરીકે નિમી શકે છે. તો કોઈ રાજ્યના રાજ્યપાલને નજીકમાં કેન્દ્રશાસિત પ્રદેશ હોય તેના વહીવટકર્તા તરીકે નિમી શકે છે. હા, આ મુદ્દો તમારે ધ્યાનમાં રાખવાનો છે. સામાન્ય રીતે રાજ્યપાલ મંત્રીમંડળની સલાહ પ્રમાણે વર્તે છે. રાજ્યોની બાબતમાં આ જોગવાઈ છે. ગુજરાતના રાજ્યપાલ ગુજરાતનું જે મંત્રીમંડળ છે એની સલાહ પ્રમાણે વર્તે છે, પરંતુ જ્યારે તેમની નિમણૂક કેન્દ્રશાસિત પ્રદેશના વહીવટકર્તા તરીકે થાય ત્યારે તે કેન્દ્રશાસિત પ્રદેશનો વહીવટ મંત્રીમંડળથી સ્વતંત્ર રહીને કરે છે, પોતાની રીતે નહીં, એટલે કે સ્વતંત્ર રહીને કરે છે. કેન્દ્રશાસિત પ્રદેશનો વહીવટકર્તા સીધી રીતે કોને જવાબદાર છે? રાષ્ટ્રપતિને જવાબદાર છે. હા, હાલમાં 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે. ભારતમાં હાલમાં 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે. પુડુચેરી, લક્ષદ્વીપ, આંદોમાન અને નિકોબાર ટાપુ સમૂહ, દાદરા નગર હવેલી અને દીવ દમણ, ચંદીગઢ, રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર દિલ્હી, લદ્દાખ અને 8મો નંબર છે જમ્મુ કાશ્મીર. 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે. તેમાં રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર દિલ્હી, પુડુચેરી અને જમ્મુ કાશ્મીર આ 3 સંઘ પ્રદેશમાં વિધાનસભા કાર્યરત છે. પરીક્ષામાં ઘણીવાર આ મુદ્દો પૂછાય છે. કેન્દ્રશાસિત પ્રદેશનો વહીવટ કરતા સામાન્ય રીતે એ પ્રશાસક કે ઉપરાજ્યપાલના નામે ઓળખાય છે. સંઘ પ્રદેશનો જે વહીવટકર્તા છે. દિલ્હીના વહીવટ કરનારને લેફ્ટનન્ટ ગવર્નર કહેવામાં છે, એલજી. આ પણ પરીક્ષા માટે અગત્યનો મુદ્દો કહી શકાય. અથવા ઉપરાજ્યપાલ, અને પુડુચેરીના વહીવટકર્તાને ઉપરાજ્યપાલ કહેવામાં આવે છે. રાજ્યપાલને પણ ઉપરાજ્યપાલ કહેવામાં આવે છે. બંધારણ અંગેના મારા 2 પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે.
સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારા બે ખૂબ ઉપયોગી એવા સોશિયલ મીડિયાના માધ્યમો છે, ટેલિગ્રામ ચેનલો છે. B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝની વિગત એમાં મૂકવામાં આવે છે. અમારી આ ચેનલમાંથી તાજેતરમાં જે એસટીઆઈની પરીક્ષા લેવાઈ એમાં જે કરંટ અફેર્સના લગતા જે પ્રશ્નો પૂછાયા એ પ્રશ્નો અમે અમારી ટેલિગ્રામ ચેનલમાં કઈ તારીખમાં વિગતો મૂકી હતી તેની વિગતો અમે અહીંયા મૂકી છે. બીજી અમારી ચેનલનું નામ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો ના કર્યા હોય તો અમારી બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જશો. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.